દહ દહ દરવાજા તોડે માનજો ઠાકર આવ્યો તો. ઈ જો ભરોહો, ઈ શ્રદ્ધા હોય, અને શ્રદ્ધામાં કોઈ દી પુરાવાની જરૂર ન હોય. એ તો ભરોહો મેલી દેવાનો હોય કે હવે તું આબરૂ રાખજે, પછી જાવા નહીં દે જોગણી, તમારી લાખે વાતું એ લાજ. બાપુ જેથી ભરોહો ડગમગી જાય તેથી હું એટલું જ કહું છું બધાને, સમજદાર બધા બેઠા છે, તેથી ખાલી એટલું યાદ કરજો કે કહાની તાહળીમાં ઝેર ઘોળીને આપી દીધું કે ઉતારી જા ઘૂંટડો. તેથી મીરાબાઈ શંકા નથી કરી કે દ્વારકા વાળો આવે કે ન આવે. પૂછો કોઈ પ્રેમી હયા ને મારા પ્રભુના વ્યવહાર કેવા છે. સ્વીકારી ઊંડિયું ખાતે અન પધારી દ્વારકા જાતે. અરે પૂછો જુનાગઢમાં ભગત નરસિંહને મારા દ્વારકા વાળાના વ્યવહાર કેવા છે. એ વ્યવહાર હાચવી લે સાહેબ. હું તમને એટલું કહું છું કે જો ભરોસો હોય, મારો નગા લાખાનો ઠાકર આવે આવે અને આવે, એમાં બીજી વાત ન હોય. રાખ ભરોસો તો. તેથી મીરાએ ઝેરના ઘૂંટડા પીધા ને શંકા નથી કરી કે કદાચ ઘૂંટડો પી જાવ અને ઝેર ચડી જાય અને દુનિયા મૂકવી પડે. એને ખબર હતી કે મારો દ્વારકા વાળો ઘૂંટડા પીવાનો છે, વિશ્વાસ મૂકી દીધો તો. એવો ભરોસો જગદંબા ઉપર, ઠાકર ઉપર મૂક્યો હોય ત્યારે એ નગાલા કાના નેહડે બેઠો બેઠો મારો દ્વારકા વાળો દેવ રે, મારો દ્વારકા વાળો દેવ ઠાકર આવી હાથ બેટાણા. ભાઈ ભાઈ, હા ભાઈ ભાઈ, હા ડાયરો હા. એ સમુદ્ર કારાન ભૂગવે હામા, એમાં પાપિયા મારે જાય રે, એમાં પાપિયા મારે જાય, તારા જળ ભીરડા મીઠા, એ તારા જળ ભીરડા મીઠા. મારો ઠાકર ગાળી જાય રે, મારો ઠાકર ગાળી જાય, ઠાકરિયા હાથ બેટાણા, ઠાકરિયા હાથ બેટાણા. ભાઈ ભાઈ, એ હા ડાયરો હા, એ હા ડાયરો હા.
એ વાંજિયા મેણાન કોયલી વાતું. એક વરસ, બે વરસ, 25 25 વરસ વીતી ગયા હોય, શેર માટીની ખોટ હોય અને બાવળિયાળીના પાદરમાં, મોટી બોરુના પાદરમાં આવીને આંખમાંથી આહુડા પડે કે ઠાકર, અન વાંજિયા મેણાના ભાંગીને ભૂકા ન કરે તો તો નગા લાખાનો ઠાકર બેઠો ન બેઠો થાય. એટલે કીધું, એ વાંજિયા મેણાન કોયલી વાતું, મારા કાળજા કોરી ગાય રે, મારા કાળજા કોરી વાંજિયા નાગર પારણા બાંધ્યા. એ વાંજિયા નાગર પારણા બાંધ્યા, એના હરખે આલરડા ગાય રે, એના હરખે આલરડા ગાય, ઠાકર આવી હાથ મેટાણા, ઠાકર આવી હાથ મેટાણા. ભાઈ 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 ભાઈ. એ કાળી અંધારી મેઘલી રાતે દુનિયાના એકેય દરવાજા, દુનિયાના એકેય રસ્તા જીતુભાઈ દેખાતા બંધ થઈ જાય. મેઘલી રાત જામી હોય, ડાબો હાથ જમણા હાથ ન ભાળે ને જમણો ડાબા ન ભાળે. આવી જેદી મેઘલી રાત જામી હોય તેદી લાંબી આંગળી કરીને પડકારો કરો, ઘોડલા લઈને હામો આવે તો માનજો કે મારા નગા લાખાનો ઠાકર આવ્યો તો. પધારો ભઈલુભાઈ. કાળી અંધારી મેઘલી રાતે જય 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 વિહળાનાથ, જય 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 વિહળાનાથ. ભૂમિ વેળા થાય રે, ભૂમિ વેળા થાય, ઘોડલા લઈને ઘૂમતો આવે. એ તેથી ઘોડલા લઈને ઘૂમતો આવે, ઓલી માર્ગે મૂકી જાય રે, ઈ તો માર્ગે મૂકી જાય, ઠાકર આવી હાથ મેટાણા, ઠાકર આવી હાથ મેટાણા. જય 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 નગાલાખાના ઠાકર, જય નગાલાખાના ઠાકર. રામ બાપુ હા, રામ બાપુ હા.
ભાઈ ભાઈ, આ સરકારી. ભાઈ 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 ભાઈ. એ બુડતા નાઈ બાવડા જાલે.
જય નગાલાખાના ઠાકર, નગાલાખાના ઠાકર. અને આવું સરસ મજાનું આયોજન કર્યું હોય બાપ, જય હો. આવું સરસ મજાનું આયોજન હોય અને આપણો ઠાકર બાપ જાજી જોખમ વાળો, આવડું આયોજન કરવું એ નાની મોટી વાત નથી બાપ. એ આ ઠાકરની દયા હોય ને તો જ થાય. પણ ત્યારે ખાસ ગાવાનું મન થાય ને ગાવું હોય ત્યારે, હે આ તો ઠાકર હું થાકી ગયો, એ હવે થાને તું માને બાપ. આ તારા બાલુડા, એ થોરુડા આવે તારા શરણે. એ તું ભવતાર પાલજે મારા બાપ.
એ મારા ઠાકર નાના ને રાણા, એ મારા ઠાકર નાના ને રાણા, જાજી જોખમ વાળા. હાલી રે બજારી ઠાકરની જાન, હાલી રે બજારી, ઈયો વેવાઈ રોવે.